નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો છઠ્ઠું પ્રાણાયામ હું તમને આ વિડીયોમાં શીખવાડીશ. અત્યાર સુધીમાં વડીલો માટે 5 પ્રાણાયામો મેં મૂકેલ છે. ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ અને આ છઠ્ઠું પ્રાણાયામ છે શીતલી પ્રાણાયામ. આ શીતલી પ્રાણાયામ જો નિયમિત કરવામાં આવે તો એના જબરજસ્ત લાભ તમે મેળવી શકો છો અને શરીરની અંદર ઠંડક ઉત્પન્ન થાય એવું આ પ્રાણાયામ છે શીતલી પ્રાણાયામ. અને ઉનાળા માટે ખૂબ જરૂરી પ્રાણાયામ છે મિત્રો, કારણ કે શરીરની અંદર ક્યારેક તમને ભૂખ લાગતી ખૂબ લાગી હોય અને આ પ્રાણાયામ કરવામાં આવે તો ભૂખનું પ્રમાણ ઘટે, તરસ ખૂબ લાગી હોય અને પાણી કદાચ ન મળે એમ હોય એ વખતે તો તમે આ પ્રાણાયામ કરો તો તરસ પણ ઓછી થઈ જાય, ભૂખ તરસને કંટ્રોલ કરે એવું આ પ્રાણાયામ છે. બીજું કે ગરમીનું પ્રમાણ હોય, જ્યારે આખા શરીરની અંદર પરસેવો વળતો હોય, ખૂબ ગરમી લાગતી હોય અને એ વખતે શીતલી પ્રાણાયામ કરવામાં આવે તો ગરમીનું પ્રમાણ ઘટાડે એવું આ પ્રાણાયામ છે. બીપી કંટ્રોલ કરે, તમારું બીપી હાઈ થઈ ગયેલું હોય અને એ વખતે શીતલી પ્રાણાયામ કરવામાં આવે તો બીપી કંટ્રોલ થાય, બીપી કંટ્રોલ થાય, ગરમીનું બેલેન્સ જળવાય એવું સરસ મજાનું આ પ્રાણાયામ છે શીતલી પ્રાણાયામ. ખાસ ઉનાળામાં કરવું જોઈએ. અને શરૂઆતમાં તમે 2 કરો, 3 કરો, 5 કરો, 11 વખત નિયમિત આ પ્રાણાયામ તમે કરી શકો છો મિત્રો. અને યુવાનો, વડીલોને તો મારી વિનંતી છે મિત્રો કે 5 પ્રાણાયામો તમે કરો, ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ, પછી આ શીતલી પ્રાણાયામ નિયમિત કરજો. આવી રીતે હું 10 પ્રાણાયામો તમને શીખવાડવાનો છું. અને આ શીતલી પ્રાણાયામનો એક જબરજસ્ત લાભ છે કે એસિડિટી મટી જાય, કારણ કે ઘણા માણસોને એસિડિટીનું પ્રમાણ હોય છે, એસિડિટીની તકલીફ હોય છે, તો આ એસિડિટી મટાડવા માટે પણ આ શીતલી પ્રાણાયામ ઉપયોગી સાબિત થશે, શરીરની અંદર ઠંડક ઉત્પન્ન કરશે. અને હું કેવી રીતે કરવું હું તમને શીખવાડું છું. જીભને આ રીતે વાળી દેવાની, શ્વાસ ભરવાનો, રોકી રાખવાનો, બંને નસકોરે શ્વાસને છોડી દેવાનો. જેટલો રોકી શકાય તમારી ક્ષમતા પ્રમાણે તમે રોકી શકો છો. ફરીને જોઈ લો બરાબર. પૂરેપૂરો શ્વાસ ભરવાનો, બંને નસકોરે શ્વાસને છોડવો. આવી રીતે તમે ત્રણથી શરૂઆત કરો, 5 અને સવાર અને સાંજ બંને ટાઈમ 11 11 વખત શીતલી પ્રાણાયામ કરી તમે એના લાભ મેળવી શકશો મિત્રો. બીપી કંટ્રોલ થાય. બીપી જ્યારે તમારું વધી ગયેલું હોય એ વખતે જો પ્રાણાયામ કરવામાં આવે તો બીપી કંટ્રોલ થાય. હવે સાવધાની શું રાખવાની? ઠંડી હવા આવતી હોય, ઠંડુ હવામાન હોય ત્યારે આ પ્રાણાયામ બને ત્યાં સુધી ન કરવું. બીજું કે હાર્ટના પેશન્ટોએ શ્વાસને વધારે રોકવો નહીં. અને નિયમિત તમે પ્રાણાયામનું પેકેજ કરવા માંગતા હોય તો ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ અને આ શીતલી છઠ્ઠું પ્રાણાયામ છે. આ 6 પ્રાણાયામ નિયમિત કરો. અને હજી હું બીજા વિડીયાના ચાર વિડીયા મૂકવાનો છું, 10 પ્રાણાયામ શીખવાડવાનો છું અને દસે 10 પ્રાણાયામ જો નિયમિત કરશો તો તમારે કોઈ ટીકડાની જરૂર નથી, દવાખાને જવાની કોઈ જરૂર નથી. નિયમિત આ પ્રાણાયામો કરી તમે તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને વડીલો માટે તો ખૂબ ઉપયોગી પ્રાણાયામો છે, જે 50 વર્ષથી ઉપર વટાવી ચૂકેલા વડીલો માટે ખાસ મારા આ વિડીયા મૂકી રહ્યો છું અને એ વિડીયા જોઈ તમે આ પ્રાણાયામો શીખી તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. નમસ્કાર.